સેવા, સંકલ્પ અને સમર્પણના બે વર્ષ પૂર્ણ કરીને તૃતીય વર્ષમાં પદાર્પણ કરવાના અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નરોડા વોર્ડમાં તૈયાર કરવામાં આવેલ રાજ્યના પ્રથમ શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મહાત્મા મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. મુખ્યમંત્રી નિવાસ સ્થાને ફાર્મર્સ પ્રોડ્યુસર્સ ઓર્ગેનાઇઝેશનના પ્રતિનિધિઓ સાથે મુખ્યમંત્રીશ્રીનો પ્રત્યક્ષ સંવાદ. આ અવસરે પ્રાકૃતિક કૃષિ પોર્ટલના લોન્ચિંગ સાથે રાજ્યભરમાંથી આવેલા એફપીઓને વિવિધ સહાયનું વિતરણ કરાયું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહિલા ઉદ્યોગ સાહસિકો સાથે સંવાદ સાધીને તેમની સ્ટાર્ટઅપ સફર વિશે જાણકારી મેળવી હતી. આ અવસરે મુખ્યમંત્રી શ્રીના હસ્તે સ્ટાર્ટઅપ સૃજન પહેલ હેઠળ મહિલા સ્ટાર્ટઅપને ગ્રાન્ટની ફાળવણી તેમજ સ્ટાર્ટઅપ્સને તેમના વિકાસ અને નવીન પ્રયાસોને સરળ બનાવવા માટે આઈહબ ખાતે કોવર્કિંગ સ્પેસ અંગેના ફાળવણી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. માનનીય ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડના અધ્યક્ષસ્થાને નવી દિલ્હી ખાતે આયોજિત દ્વિદિવસીય ઇન્ડિયા મેરીટાઈમ હેરિટેજ કોન્ક્લેવ ઉદ્ઘાટન સત્રમાં સહભાગી થઈ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના મહત્વપૂર્ણ એવા મેરીટાઈમ સેક્ટરમાં ગુજરાતની અગ્રેસરતાની નેમ વ્યક્ત કરી હતી.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.